Paresh Goswami અને ખેડૂતોએ સરકારની સાથે કરી મુલાકાત. કિસાન સહકાર સમિતિએ Jitu Vaghani સાથે કરી મુલાકાત. કિસાન સહકાર સમિતિએ જે ત્રણ માંગણીઓ હતી તે ત્રણેય માંગણીઓ એ કૃષિ મંત્રીને એ આપી અને તે માંગણીઓ ઉપર તેમને ચર્ચાઓ પણ કરી કે રસ્તા ઉપર ઉતરવાથી કે આંદોલન કરવાથી નહીં પણ સંવાદથી પણ રસ્તો નીકળી શકે છે. આ તેમનું જીવતું જાગતું ઉદાહરણ. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે ખેડૂતોને લઈ હવામાન શાસ્ત્રી Paresh Goswamiએ જે અલ્ટિમેટમ આપ્યું હતું ત્યારબાદ આજે સીધો જ સંવાદ તેમનો એ સરકાર સાથે થયો છે. Paresh Goswami અને ખેડૂતોએ સરકારની સાથે કરી મુલાકાત. કિસાન સહકાર સમિતિએ Jitu Vaghani સાથે કરી મુલાકાત. જુનાગઢથી ખેડૂતોએ ગાંધીનગર ખાતે આંદોલનની જે વાત કરી રહ્યા હતા ત્યારે રાજ્યમાં પહેલી વખત ખેડૂતોએ સીધી જ સરકાર સાથે વાત કરી છે. ખેડૂતોની જીત, સરકારે ખેડૂતોની વાત પણ સાંભળી અને સાથે જ કિસાન સહકાર સમિતિના કન્વીનરોએ કૃષિમંત્રી સાથે બેઠક કરી. કૃષિમંત્રીએ કિસાન સહકાર સમિતિએ જે ત્રણ માંગણીઓ હતી તે ત્રણેય માંગણીઓ એ કૃષિમંત્રીને એ આપી અને તે માંગણીઓ ઉપર તેમને ચર્ચાઓ પણ કરી. ત્રણ માંગણી પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયત્ન કરીશું તેવું એ Paresh Goswamiએ વાત કરી છે કે Paresh Goswami આ સમિતિને લઈ ગાંધીનગર પહોંચ્યા હતા. સીધી તેમને રાજ્યના કૃષિમંત્રી સાથે બેઠક કરી અને ખેડૂતોની જે ત્રણ માંગ છે આ ત્રણ માંગ લઈ તેમને જે અલ્ટિમેટમ આપ્યું હતું આ અલ્ટિમેટમ બાદ તેમનો સીધો સંવાદ એ સરકાર સાથે થયો. ખેડૂતોની જે માંગ હતી તે માંગ એ Paresh Goswamiએ સાબિત કરી બતાવ્યું કે રસ્તા ઉપર ઉતરવાથી કે આંદોલન કરવાથી નહીં પણ સંવાદથી પણ રસ્તો નીકળી શકે છે. આ તેમનું જીવતું જાગતું ઉદાહરણ આજે પૂરું પાડ્યું છે કે જે અલ્ટિમેટમ Paresh Goswamiએ ખેડૂતોની ત્રણ માંગને લઈ આપ્યું હતું એ ત્રણ માંગની સ્વીકારવા માટે તેઓ આજે એ સંવાદ કરવા માટે સીધા સરકારના કૃષિમંત્રી Jitu Vaghani પાસે પહોંચ્યા હતા અને ત્યાં તેમની સમિતિએ આ મુદ્દાઓને લઈ સંવાદ કર્યો અને ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર પણ કરીએ નજર.
એટલે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકાર શ્રી થોડુંક ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લેખિત લખ્યું છે. બીજો એક મુદ્દો તમને સાથે સાથે એક મૌખિક એક પણ આપણું એક સારી યોજના છે, સરકારની ખૂબ સારી યોજના પણ છે. 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ હોય ને એમાં 0% વ્યાજ, ખેડૂતે કાંઈ વ્યાજ નહીં દેવાનું.
પણ એની અંદર યોજના એવી છે કે 7% બેંક ડેબિટ કરે છે, પછી 3% કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે, 4% છે એ રાજ્ય સરકાર જમા કરે. હવે જે રાજ્ય સરકાર જે સાહેબ જમા કરે ને એ ક્યાંક થોડીક પેન્ડિંગ પણ છે. તો રાજ્ય સરકારની જે રકમ પેન્ડિંગ છે એ 4% રકમ પણ દરેક ખેડૂતને થોડીક મળી જાય તો અત્યારે આર્થિક રીતે અમે બધા થોડાક ભીડમાં છે તો બધું કામ લાગે. એટલે આ આટલી માગણી છે, એટલે આ માગણી સાથે અમે લેખિતમાં કૃષિ મંત્રી સાહેબને આપીએ છીએ. આવો પ્રવીણભાઈ, આવો ભાવેશભાઈ, આવો બધા. અને મહત્વની વાત છે કે કૃષિ મંત્રી સાહેબ આજે અમને ઘણો સમય પણ આવ્યો, ઘણું બધું જાણવા મળ્યું. કૃષિ ભવનની અંદર પણ ઘણું બધું જોવા જેવું છે. ખેડૂતો માટે સારી બધી ઘણી બધી અહીંયા વ્યવસ્થા પણ છે અને આ વ્યવસ્થાની સાથે જીતુભાઈ વાઘાણી અમને સમૂહમાં બધાને એક સાથે સમૂહમાં રૂબરૂ મળ્યા છે. અમારી વાત સાંભળીને એક પછી એક પોતે ખેડૂત છે, એટલે પોતે ખેડૂત છે એટલે પણ આપણી વાતને સમજી શકે છે અને પોતે આ વાતને ગંભીરતાથી પોઝિટિવલી લઈને જેટલું પણ સારું થાય એટલું અત્યારે કરે જ છે સાહેબ સારું, પણ હજી એટલે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકારશ્રી છે થોડું ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લેખિત લખ્યું છે. બીજો એક મુદ્દો તમને સાથે સાથે એક મૌખિક એક પણ આપણું એક સારી યોજના છે, સરકારની ખૂબ સારી યોજના પણ છે. 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ હોય ને એમાં 0% વ્યાજ, ખેડૂતે કાંઈ વ્યાજ નહીં દેવાનું. પણ એની અંદર યોજના એવી છે કે 7% બેંક ડેબિટ કરે છે, પછી 3% કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે, 4% છે એ રાજ્ય સરકાર જમા કરે. હવે જે રાજ્ય સરકાર જે સાહેબ જમા કરે ને એ ક્યાંક થોડીક પેન્ડિંગ પણ છે. તો રાજ્ય સરકારની જે રકમ પેન્ડિંગ છે એ 4% રકમ પણ દરેક ખેડૂતને થોડીક મળી જાય તો અત્યારે આર્થિક રીતે અમે બધા થોડાક ભીડમાં છે તો બધું કામ લાગે. એટલે આ આટલી માગણી છે, એટલે આ માગણી સાથે અમે લેખિતમાં કૃષિ મંત્રી સાહેબને આપીએ છીએ. આવો પ્રવીણભાઈ, આવો ભાવેશભાઈ, આવો બધા. અને મહત્વની વાત છે કે કૃષિ મંત્રી સાહેબ આજે અમને ઘણો સમય પણ આવ્યો, ઘણું બધું જાણવા મળ્યું. કૃષિ ભવનની અંદર પણ ઘણું બધું જોવા જેવું છે. ખેડૂતો માટે સારી બધી ઘણી બધી અહીંયા વ્યવસ્થા પણ છે અને આ વ્યવસ્થાની સાથે જીતુભાઈ વાઘાણી અમને સમૂહમાં બધાને એક સાથે સમૂહમાં રૂબરૂ મળ્યા છે. અમારી વાત સાંભળીને એક પછી એક પોતે ખેડૂત છે, એટલે પોતે ખેડૂત છે એટલે પણ આપણી વાતને સમજી શકે છે અને પોતે આ વાતને ગંભીરતાથી પોઝિટિવલી લઈને જેટલું પણ સારું થાય એટલું અત્યારે કરે જ છે સાહેબ સારું, પણ હજી.